Hello YouTube family, good morning, good afternoon, good evening. જ્યારે પણ બ્લોગ જોતા હોય ત્યારનો વિશ તમે લઈ શકો છો. જય માતાજી બધાને અને સ્વાગત છે બધાનું નવા બ્લોગની અંદર. તો આજે કંઈક યુનિક બનાવવા જઈ રહી છું, તો એની ફૂલ recipe તમને બતાવવાની છે. કંઈક ગ્રીન ગ્રીન બનાવવાનું છે. શું ગ્રીન ગ્રીન? તો કે હાઇલાઇટ આપી દઉં તો ગ્રીન ગ્રીન થેપલા જેવું બનાવવાનું છે. તો શેના બનાવવાની છું એ સરપ્રાઈઝ છે અને એ તમને હું વિડીયોમાં આગળ બતાવવાની છું. તો કેવા ટેસ્ટી બને છે, શું એની recipe છે, એ બધું જોવા માટે બ્લોગને કન્ટિન્યુ એન્ડ સુધી જોવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પડી ગઈ છે સાંજ અને દરેક ઘરમાં સાંજના સમયે હું માનું છું ત્યાં સુધી દીવા થતા જ હોય, તો આપણે પણ અત્યારે કરવાના છે ધૂપ દીવા. તો ચાલો બધા સાથે મળીને આપણા કુળદેવી દેવી દેવતાઓ તેમજ આપણા પિતૃઓને યાદ કરી લઈએ. પછી આપણે વળીશું રસોડા તરફ. બનાવવાનું છે ને યાર કંઈક ગ્રીન ગ્રીન. તો પધારી ગયા છીએ હવે રસોડામાં અને તમે જોઈ શકો છો કે ગ્રીન ગ્રીન બનાવવાનું છે, એ શેની મદદથી આપણે બનાવવાનું છે. તો અહીંયા મેં આજે લઈ લીધા છે પાલક. હવે શું કરવાનું છે પાલકનું એ બતાવું તમને. તો શા માટે આપણે છે ને આ પાલકને આ રીતે ઉકાળવા મૂક્યા છે? કારણ કે સેજ પાણીમાં બસ સતપ થઈ જાય ને એટલે હવે આપણે એને બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કે એમાંથી થોડા થોડા ધુવાણા નીકળી રહ્યા છે. આ કરવાનું કારણ એ કે પાલકનો કલર એકદમ મસ્ત ગ્રીન આવી જશે અને ક્લીન પણ સરસ થઈ જશે અને ગરમ પાણીમાં થોડીક વાર ઉકાળશું ને એટલે એકદમ એનો પ્યોર કલર આવી જાય, એકદમ મસ્ત લાગે લુક, આમ જોતા જ એકદમ ગ્રીનિશ ગ્રીનિશ લાગે. તો હવે આપણે આગળ એનું શું કરવાનું છે? તો કે પાલક છે એને થોડી વાર ઠરવા મૂકી દઈશું, પાણી કાઢી નાખીશું અને ઠરી જાય ત્યારબાદ આપણે એની પ્યોરી કરવાની છે. અહીંયા ટમેટાને થોડાક ક્રશ કરી અને એમાં જે ઠરી ગઈ છે પાલક આપણે ગરમ કરી હતી એ નાખી દીધી છે. અને આ લઈ લીધી છે મેં 3 બદામ પલાળીને રાખી હતી, એ બદામની મેં છાલ ઉતારી નાખી છે. હવે કટકા કરી અને આમાં નાખી દઈશ સાથે ક્રશ કરવા માટે. તો બનાવી લઈએ એની પ્યોરી. આપણી ગ્રીન પ્યોરી બનીને તૈયાર છે, એકદમ ગ્રીનિશ થાય, પણ આપણે થોડુંક ટોમેટો નાખ્યું છે એટલે એનો જે કલર છે એ ડાયલ્યુટ થઈ ગયો છે. મસ્ત મજાની ગ્રેવી થઈ ગઈ છે. અને અહીંયા મેં લઈ લીધો છે ઘઉંનો લોટ, એમાં થોડું નાખી દીધું છે જીરું. હવે થોડું નાખી દઈશું સ્વાદ પ્રમાણે નમક. સ્વાદ પ્રમાણે નમક નાખી દીધું છે. થોડો લાઇટ કલર આવે એના માટે નાખી દઈશું આપણે હળદર. બહુ જાજી નથી નાખવાની વધારે, નહીં તો ગ્રીન કલરમાં પાછું ડેવિએશન આવી જાય. અને થોડું નાખી દઈએ ધાણા જીરું ટેસ્ટ માટે. અને થોડો ટેસ્ટ માટે થઈને ગરમ મસાલો. તો આ બધું નાખી દીધું છે. હવે એમાં આપણે પ્યુરીને એડ કરી અને લોટ બાંધવાનો છે, ડો બનાવવાનો છે. તો આપણો આ ગ્રીન કલરનો ડો રેડી છે. હવે આને આપણે તેલ નાખી અને મસળી લઈશું. થોડું ઓઇલ લઈ લીધું છે અને હવે આપણે આને મસ્ત મસળી લઈશું. તો મિત્રો, ડો મસ્ત મજાનો આપણો રેડી થઈ ગયો છે, એકદમ મીડિયમ ડો બન્યો છે. અને હવે સરસ મજાના એના આપણે પરોઠા કહીએ તો પરોઠા અને થેપલા પણ કહી શકાય, એ આપણે રેડી કરવાના છે. પણ એને આપણે લોટને થોડીક વાર ઢાંકી અને રહેવા દેશું, ત્યારબાદ આપણે એને વણીશું.
A few moments later.
તો આપણે રાખી દીધો તો થોડીક વાર મસ્ત થઈ ગયો છે અને સાહેબ હજુ આવ્યા નથી એટલે આપણે પરોઠાની પ્રોસેસ ચાલુ કરી દીધી છે. એક પરોઠું મસ્ત મજાનું ઉતરી ગયું છે, જો ગ્રીન મસ્ત યમ્મી યમ્મી. હવે આમાં તમારે એક્સ્ટ્રા એડિશનમાં અંદર કાંઈ એડ કરવું હોય તો કરી શકો, અંદર સ્ટફિંગ ભરવું હોય તો ભરી શકો, મસ્ત લાગે. પનીર વનીર છીણીને નાખ્યું હોય તો પણ આપણે સમય સંજોગો ને આધીને બનાવ્યા છે એટલે સાદા અને સરળ મસ્ત પરોઠું બની ગયું છે. અને અહીંયા એક બીજું વણાવવાની તૈયારી ચાલુ છે. પરોઠું ધુવાણા કાઢે છે, ધુવાણા. કેમ બાકી મસ્ત પરોઠા બને છે બાકી. તમને જોઈને ખાવાનું મન થઈ ગયું હોય તો આવી જાજો બધાય. તો મસ્ત મજાના આપણા થેપલા કહી તો થેપલા અને પરોઠા કહી તો પરોઠા બનીને તૈયાર છે, પણ સાહેબ હજુ આવ્યા નથી. અને આમાં છે ને ટોમેટોની અને આપણે પેલી બંને પ્યોરી નાખી છે ને ટોમેટોની ને પાલકની, એટલે એકદમ મસ્ત જો સ્મૂથ થાય, બહુ મસ્ત સ્મૂથ સ્મૂથ થાય, ખાવાની એ મજા આવી જાય. એટલે બધા એકવાર ઘરે ટ્રાય કરજો. અને સાહેબ હજુ આવ્યા નથી, સાહેબ આવે પછી મળીએ સાહેબ સાથે ડાઇનિંગ ટેબલ પર. ફાઇનલી સર આવી ગયા છે. ટણ ટણ
એલી યાર, ભૂલ થઈ ગઈ.
કાવા.
મારો અત્યારે ધ્યાન ગયું. 14/11 એક્સપાયરી છે, 9/11થી આજ 15 થઈ.
तो ऐसे कैसे लेके आ गए बाबू?
બદલે એવું અહીં જ છે.
यस,
क्या गुंडा बनेगा रे तू?
અરે યાર, એ તો પ્રમાણિક છે.
फिर से जल्दी से आना।
હા જી હો.
તો આવું છે સરનું કામકાજ. દહીં હતું નહીં એટલે દહીં મંગાવ્યું હતું સર હારે. તો 9:30 વાગ્યા છે, હવે એ પાછા દહીં બદલાવા ગયા, કારણ કે દહીં આવી ગયું એક્સપાયર ડેટનું. સારું કહેવાય જો કે દહીંમાં એક્સપાયર્ડ લખેલી હતી તે વાંચીને લાવ્યા, બાકી આપણે જનરલી ખાઈ લેતા હોઈએ એવું બધું બહારનું એમને. પણ સારું ચેન્જ કરી દેશે, ડેટ જતી રહી છે એટલે હમણાં ચેન્જ કરીને આવે, પછી ફ્રેશ થઈ જાય, પછી જમવાનો મેળ પડે. એટલે જોઈએ હવે પાછું એ જ બ્રાન્ડનું દહીં આવે છે કે પછી દહીં ચેન્જ થઈને આવે છે. એટલે ક્યારેક થાય આવું યાર, પણ મોસ્ટલી એવી ટેવ રાખવી બધાએ કે જ્યાંથી લઈને ત્યાં ત્યાં એકવાર એક્સપાયર ડેટ ચેક કરી લે. કોઈ પણ વસ્તુ હોય, આ તો દહીં છે, ક્યારેક આપણે પડીકા લઈ લેતા હોય કે ભાઈ ક્યારેક કંઈક ઘરની વસ્તુઓ લેતા હોય, એક્સપાયર્ડ ત્યાં ત્યાં જોઈ લેવી, પછી આ પાછો ધક્કો થાય. એક તો 9:30 પેટમાં ઉંદેડા દોડતા હોય ધબધબાટીને પાછું જાવું તો ખરી ને યાર આપણે. એટલે પહેલાં જ જોઈ લેવાની, પછી ઉપાધિ નહીં, પછી જ લેવાનું. સારું હાલો નહીં સાહેબ આવે પછી જમવા બેસી એટલે મળીએ પાછા.
हाय,
કાવા ચેન્જ કરવા કે આ ગયે કા?
पता है तेरे को मैं कहाँ गया था ये लेने के लिए? पोपटपरा में गया था।
એમ કેમ થયું જડી આના જ જોયું.
અરે ના, મારું ધ્યાન નહોતું તો લિફ્ટમાં આવ્યો ને તો પછી શું લિફ્ટમાં શાંતિથી બે ઊભું જ રહેવું પડે. મેં ઓલું નીચે વાંચ્યું, મેં કીધું જનતા મિલ્ક મસ્તી 10 રૂપિયામાં આટલું બધું ત્યાં સારું કહેવાય. તો એક્સપાયરી જોઈએ ને તો 14. મેં કીધું બહુ કરી યાર, પાછો 2 કિલોમીટર ધક્કો ખાવો પડશે, 2-3 કિલોમીટર. હાલી મેડમ, 18 તારીખે પૂરું થશે. હા,
thank you. તમે મારી માટે દહીં લાવ્યા ને મેં તમારી માટે મસ્ત કંઈક બનાવ્યું છે.
હું પેલા ફ્રેશ થઈ જાઉં ફટાફટ, પછી આપણે જોઈએ શું છે.
ઘડિયાળમાં જોઈ લેજો ને.
હા હા, તો મને તો જો, પણ ઘડિયાળમાં તો જો.
મસ્ત આપણી થાળી થઈ ગઈ છે રેડી. અને મસ્ત આપણા ગ્રીન ગ્રીન મસ્ત પરોઠા કહી તો પરોઠા, થેપલા કહી તો થેપલા, સાથે દહીં છે, લસણવાળી ચટણી છે, જો કે હું નથી ખાવાની, સાહેબ માટે છે. અહીંયા આપણે લઈ લીધી છે કેળાની વેફર અને મારી પ્રિય સખી ત્યાંથી મારા માટે ભૂંગરા બટેકા આવ્યા છે. તો શું સાહેબ, તમે શું કહેવા માંગો છો? તો જમવાનું સ્ટાર્ટ કરશું?
જલ્દી કરી દે યાર, મોઢામાં લાડુ આવે એટલે આમ બેઠો હું.
<laughs> એવું છે.
अरे मेरे को तो ऐसा धक धक हो रहा है।
हाँ, मेरे को भी हो रहा, देखिए।
તો let's eat.
હાલો જમી લઈએ મસ્ત
તમે છે ને પહેલાં મને ખાલી પહેલાં એક બટકું, હા, મને ટેસ્ટ કરીને જણાવો કેવું બન્યું છે.
બાઈટ લઈને. ઓકે.
મેં દિલથી ચાખ્યું નથી, એમને જ બનાવ્યું છે.
અરે તમે બંને એવું એમાં કંઈ ઘટે જ નહીં. છતાં આપણે ચાખી લઈએ એકવાર માટે. વાહ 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 વાહ
પેલા હરખું જાવી તો લેવું તું યાર.
વાહ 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 વાહ.
બહુ જ સરસ છે. અને
શેના હશે, શું લાગે છે? આ પરોઠા શેના બનાવ્યા હશે, શું લાગે છે?
હવે તો એકાદી લોટ જ હશે, એકાદી લોટ હશે કાં તો પાલક ભેગી કરી છે તો જ ગ્રીન થાય.
લીલા લીલા. હમ હમ
બધું ઓકે, પણ ચટણી રીધુબેન જેવી ન થાય.
સારું, ચાલો તો જમી લઈએ, મળીએ પછી થોડી વાર પછી.
100%. ચાલો તમે પણ બધા જમી લ્યો, અહીંયા તો આવી નહીં શકો કઈ.
ખોટા ફાકા જીકવા કા કે હાલો જમવા એમ.
તો એને સરસ બીનો.
मस्त जोक मारा रे या हस रे हलकट हस।
હો તો જમીને ફ્રી થયા અને વાગી ગયા 10:45 અને સાહેબને હજી ઘરે કામ ચાલુ છે.
હા, वो કરવું પડે ને. સબ કરના પડતા હૈ જબ જિમ્મેદારી સર પે હોતી હૈ.
ઓહો, બહુ મોટી વાત કરી નાખી.
એમ તો ગાંડી હું કઈ નબળી વાત કરતો જ નથી હું.
अच्छा, हमको सिखा रिया है।
એવું હાલે છે?
અણી કાઢો
કોની?
જેમ તું મારી કાઢ ને એમ હું પેન્સિલ કાઢું.
ના ના, જો હું હજી બોલવા જ જતી હતી ને તે મારી પેલા મોકો છીનવી લીધો કે જેમ આખો દિવસ મારી અણી કાઢો ને એમ અત્યારે પેન્સિલની કાઢો છો એમ.
ઇનફ. આ કેવો હંચન ચક્રબર ને બધું જોઈને કે આપણું નાનપણ યાદ આવી જાય છે.
એમ ને
એમાં એક સ્કેલ હોય. ઓહો, કોથળી બિચારી આડી અવડી થઈ ગઈ.
આયલા કરે એમાં એવું જોઈએ.
કેટલા વર્ષથી હું સાચવીને રાખ્યું આ બધું વિચારમાં. જો મારો ફોટો.
रुको रुको, मैं इसमें जूम करके दिखाती हुई। ये लड़का देखो, इधर फेस देखो, इधर देखो।
નીંદ કા તો ક્યા હે આયે ના આયે.
એટલે ફોટો જોયા પછી એમ કે ક્યાં મેં થા ઓર ક્યાં હો ગયા.
બહુ નાનો હતો ને ત્યારનો ફોટો એ, લગભગ 7-8 વર્ષ પહેલાનો. નાના જ કહેવાય ને.
એમ તો કાંઈ ઘટતું નથી હો, તો પાઉચમાં જઈ લ્યો.
લગન
બાકી કેમ, બાકી જો આમાં ઇરેઝર હે, એ પાછું જેવું તેવું નહીં, અપ્સરાનું.
કમ્પ્લીટ જ હોય બધું.
પછી આ ગમસ્ટીક હે.
જો પેન્સિલે જો એ બધું રાખવાનું હોય, ઇમરજન્સી આ હે ને, ઇમરજન્સીમાં ગમે ત્યારે કામ આવે.
ગમસ્ટીક શું કરતા હોય હે?
આ જ્યારે જરૂર પડે ને ત્યાં પાઉચ જ હાથમાં લેવાની એટલે બધું આવી જાય. પેન્સિલની જરૂર પડે પેન્સિલ જો અહીં ચક્રબર છે. કેમ બાકી જોઈ એ નટરાજની હો, નટરાજ ફ્લુલો
એમ ને તો કલરમાં કઈ ઘટે નહીં.
કાંઈ નો ઘટે, ઘટે તો જિંદગી ઘટે.
અને આમાં જો પાછી બ્લેક પેન છે, બ્લુ પેન છે, બધુંય છે હો. પાસપોર્ટ સાઈઝનો ફોટો ને હંચો. એમને આમ જો આ જૂનવાણી ચેક રબર કેટલાયને યાદ હશે.
કરવાની
જૂનવાણી, એકદમ જૂનવાણી ચેક રબર હો નટરાજનું. આ તો ત્યારે આમ મોટી બ્રાન્ડ કહેવાતી નટરાજ.
હજી છે જ બ્રાન્ડ એવું નથી કે
એટલે મતલબ આપણા જમાનામાં યાર આમ બધું અલગ હતું ને.
તો એ ભાઈ વીણી વીણીને બધું એ મારું કલેક્શન હો પાછું એને ઓમાં જ રાખજે પ્લાસ્ટિકમાં, બહાર છૂટું ન રાખતી.
અત્યારના છોકરાઓને તો આમ બધું મતલબ એવું નહીં. અત્યારે તો પાછું ખબર ઓલી મોટર ગાડી જેવા ચેક રબર આવે ને પછી છોકરીઓને બાર્બી વાળા ચેક રબર આવે ને, એટલે કહું છું કે એ આપણા જમાનાનું નટરાજ.
હા, એ નકામું હોય એ બધું. એ આ દેશી દેશી સાદું સિમ્પલ જેટલું હોય ને એટલું વધારે સારું. જેટલું ફેસિલિટી જાઓ એટલું નુકસાની છે.
અને હે ને જો આ ચેક રબર જોઈને મને એક વાત યાદ આવી કે અમે કેવું કરતા ખબર,
શું કરતા?
ઓલી આપણી સ્વાધ્યાય પોથીને એવું આવે ને એમાં ચિત્ર દોરેલા હોય ને, માથામાં મમ્મીએ હે ને લીટર એક તેલ નાખી દીધું હોય, એટલે આમ ધમધમાવીને માથામાં તેલ નાખીને બે ચોટલા વાર દીધા હોય.
હા,
પછી આ ચેક રબર છે ને એ આમાં માથામાં ઘહી, પછી જ્યાં ઓલું દોરેલું હોય ને, ચિત્ર દોરેલું હોય ને, ત્યાં ચેક રબર આમ દબાવી, એટલે વાંજી દોરેલું હોય ને ચેક રબરમાં દોરાઈ જાય,
એવું ન કરે.
છપાઈ જાય, એવું કરતા હાચન. જો પછી આ પાછળની આ જે પ્રિન્ટ રહી ને એ તો કોકની જ પછી એક કરે એટલે બધાય કરે, એટલે પછી એવું આખું ક્લાસ કરી. આ વાહેની જે આ વ્હાઈટ કલરનું પ્લેન હોય ને ત્યાં તો બધાયમાં ક્યાંક કંઈક ને કંઈક પ્રિન્ટું છાપેલી જ હોય.
એ આમાં ઓલું બ્લેક ઓલી ડાર્ક સાઈ હોય ને એમાં છપાઈ જાય, તેલવાળું હોય ને એટલા માટે.
હા હા, હાલો તઈ પતાવી લ્યો પછી નિરાય તો હુતા ભેરા થાય.
પણ એવું ન કરાય. હા, અને ચક્રબર પાછું ઓમાં રાખજો પ્લાસ્ટિકમાં, નકર બ્લેક થઈ જાય, ડસ્ટ લાગી જાય ને તો.
આ તો આમ જ હતું, એ તો આવી રહ્યું આમાં, એ તો છે જ.
હા, રેડી. તો ફાઇનલી મિત્રો, આજના દિવસના આપણા વ્લોગને અહીં વિરામ આપીએ, કારણ કે કામ જાજુ હે, આખું ટેમ છે નહીં, તે આગળ કઈ બની શકે એમ છે. આજનો દી જાળવી દો મારા વાલા, પછી આપણે મળીશું એક નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, ગુડ નાઇટ.
જય માતાજી, ગુડ નાઇટ.